કુંભારવાડાના વીઆઈપીમાં વેપારી પિતા પુત્ર પર હુમલો કરનાર ત્રણેય આરોપીઓ ઝડપાયા. સી ડિવિઝન પોલીસે ગુનામાં ઉપયોગમાં લેવાયેલ વાહનો પણ કબજે કર્યા.
ભાવનગર શહેરના કુંભારવાડા સ્થિત વીઆઈપી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં તાજેતરમાં ત્રણ આરોપીઓએ વેપારી પિતા પુત્ર પર હુમલો કરી તેની ઓફિસમાં તોડફોડ કરી ફરિયાદીના ગળામાંથી સોનાના ચેનની લૂંટ ચલાવી હતી. આ સંદર્ભે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં પોલીસે ત્રણેય આરોપીઓને વાહનો સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં તૈયાર કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા બખ્તાવાર ઇબ્રાહીમ ગઢેરા તથા તેના પુત્ર ઈશાન પર ધંધાકીય હરીફ એવા અસલમ મુકાતી, અશફાક મુકાતી અને અનસ મુકાતીએ હુમલો કર્યો હતો અને વેપારી પિતા પુત્રને હથિયારો વડે માર મારી તેમજ ધમકી આપવાની ફરિયાદ બખ્તાવરભાઈએ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદને આધારે પોલીસે ત્રણેય હુમલાખોર બંધુઓની ધરપકડ કરી છે અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલ વાહનો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાક્રમને લઈને પોલીસે ફરિયાદી પક્ષની ફરિયાદમાં માત્ર મારામારીનો અને જાનથી મારી નાખવાની ધમકીનો ઉલ્લેખ કર્યો હતો, પરંતુ સોનાના ચેનની લૂંટનો ઉલ્લેખ કર્યો ન હતો. આ સંદર્ભે ફરિયાદીએ એસપીને રજૂઆત પણ કરી હતી. જ્યારે ધરપકડ કરાયેલા આરોપીઓએ કોર્ટમાંથી જામીન મેળવતા પોલીસે તેમને જામીન પર મુક્ત કર્યા છે. સમગ્ર ઘટનાએ ભાવનગર વેપારી આલમમાં ભારે ચકચાર મચાવી હતી.